આણંદના કસ્બા તલાટીની કચેરીમાંથી મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે. કચેરીમાં પંખા અને લાઇટો ચાલુ છે, પરંતુ તલાટીઓ પોતે ગેરહાજર છે. તલાટીઓ સમયસર આવતા નથી અને મોડા આવતા હોવાથી અરજદારો હેરાન થઈ રહ્યા છે. કચેરીનો સરકારી ખર્ચ વધારતી એવી તસવીરો સામે આવી છે, જ્યાં વીજળી વેડફાઈ રહી છે. ફરજ પર રહેનારા તલાટી હાજર નથી. કચેરીનો નક્કી કરાયેલો સમય સવારે સાડા દસનો છે, પરંતુ તલાટીઓ અગિયાર વાગ્યા બાદ પહોંચતા હોવાનો આક્ષેપ અરજદારો કરી રહ્યા છે. સમયસર હાજર ન રહેતા તલાટીઓના કારણે કામકાજ માટે આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. સરકારી કર્મચારીઓએ પાલન કરવાના નિયમો અને સમયસર હાજરીના આદેશો પણ તલાટીઓ ગાંઠતા નથી તેવી ફરિયાદ સ્થાનિકોમાં ઉઠી રહી છે.
જે અહીંયા તલાટીઓ સમયસર આવતા નથી, મોડા આવે છે, શું તકલીફો પડી રહી?
તકલીફો એટલે સાહેબ, આ જિલ્લા સેવા સદનમાં તલાટીનો ટાઈમ સાડા દસ વાગ્યાનો છે, અગિયાર વાગ્યા સુધી આવતા નથી, તો આ ગામડાઓના બધા અરજદારો કેટલી તકલીફ પડે છે એ કોઈ જોવા માટે તૈયાર નથી.
શું કરવું જોઈએ?
એની માટે તો સાહેબ, ઉપલા લેવલે અધિકારીઓએ જ એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ ને.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.